અંબાજી - દાંતા માર્ગ વચ્ચે અકસ્માતની ઘટના. દાંતા નજીક રસુલપુરા પાટિયા પાસે સર્જાયો અકસ્માત. ખોટી દિશામાં આવી રહેલી ટર્બો ટ્રક કાર સાથે અથડાઈ. કારમાં સવાર બે મુસાફરો ગંભીર રીતે ઘાયલ. ઈજાગ્રસ્તોને દાંતાની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા. કોઈ જાનહાનિના સમાચાર નહીં, પણ અકસ્માતમાં કારને મોટું નુકસાન. ટ્રક અકસ્માત સર્જાઈ રોડ સાઇડના ખાડામાં ઉતરી પડ્યું. અકસ્માતને લઈ પોલીસે તપાસ હાથ ધરી.